ચાલો, ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજા જ હશે. ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. ચાલો, હું પણ ખૂબ મજામાં છું, પરિવાર બધા જ મજામાં છે. તમારા બધાની દુઆઓ એટલી બધી સરસ મજાની વરસાદના સ્વરૂપમાં આવતી હોય એટલે બધા જ મજામાં છે. અને સાથે સાથે પરમાત્માના હે ને શક્તિઓનો વરસાદ વરસતો હોય અને એવું જ લાગે સવારના અમૃત વેળાની અંદર કે બાબા પોતાની છત્રી લઈ અને આવ્યા છે અને છત્રી જેમ કેમ ઘુમાવે અને ગોળ ગોળ ફરે એવી જ રીતે બધી શક્તિઓનો વરસાદ આ ઘરની ઉપર પડતો હોય. એને સુખ, શાંતિ, પ્રેમ, આનંદ, સહન કરવાની શક્તિ, નિર્ણય કરવાની શક્તિ, સામનો કરવાની શક્તિ, સમાવાની શક્તિ, સહયોગની શક્તિ, એ બધી જ શક્તિઓનો જાણે કે વરસાદ વરસતો હોય ને એવો અનુભવ થાય. સવારના પરમાં એમ થાય કે બાબાની તરફથી એટલી બધી શક્તિઓ, પાવરફુલ શક્તિઓનો મદદ મળે છે આપણને. એને ભગવાન કાંઈ આપણને આશીર્વાદ એવી રીતે માથા ઉપર હાથ રાખીને આશીર્વાદ નથી આપતા, પરંતુ આપણને દુઆઓનો વરસાદ આપે છે. જો આપણા સારા કર્મ હશે ને અને ભગવાનને આપણે હર ઘડી યાદ કરતા હશું તો બાબાની દુઆઓ તો આપણને મળવાની જ છે, પણ દુનિયાની મદદ મળશે. માના આપણા ઘરના સભ્યોની પણ આપણને દુઆઓ મળશે, આડપડોશની પણ દુઆઓ મળશે અને બીજા બધા એને જે આપણને ઓળખતા નથી, એને આંખની પણ ઓળખાણ નથી, કોઈને ખાલી પાણીનો ગ્લાસ એક પાઈ દઈએ ને તો પણ એની દુઆઓ મળે છે. અને કોઈને એક રોડ ક્રોસ કરાવી દઈએ તો પણ એની દુઆઓ મળે છે. અને ગાયને ઘાસ ખવડાવી દઈએ તો પણ એની દુઆઓ મળે છે. કૂતરાને રોટલી ખવડાવી દઈએ તો પણ એની દુઆઓ મળે છે.
અને બદુઆ ક્યાં મળે છે? એને જે મનની અંદર સંકલ્પો કરતા હોય એને આણે મારું આવું કરી નાખ્યું, આણે મારું આવું કરી નાખ્યું, એને આણે મારી સાથે આવું નહોતું કરવાની જરૂર હે ને, તો એ બધી બદુઆઓ છે જે આપણા પેટમાંથી નીકળતી હોય હે ને, વરાળ નીકળતી હોય છે કહેવામાં આવે ને વરાળ, અને કડવા વચન બોલીએ એને, તો એ બદુઆ. તો બને એટલી કોશિશ કરીએ કે આપણાથી કોઈ નારાજ ન હોય. ખુશ ઘણા બધા હોય પણ કાયમ ખુશ રહે એવું જરૂરી નથી અને બધા જ ખુશ રહે એવું જરૂરી નથી. એટલા માટે થઈને દુઆઓનો દોર કાયમ ચાલુ રાખવો પડે હે ને, એ આપણા સંસ્કારમાં વણાઈ જવો જોઈએ. એને બાબાની શ્રીમત ઉપર ચાલીએ ને તો એના ઉપર મહેનત કરવી પડે નહીં હેને, એ આપણો સ્વભાવ બની જાય અને સરળતાથી આપણે એમાં ચાલતા રહીએ. અને જો કદાચ ચાલતા ચાલતા પણ કોઈને દુઃખ લાગી જાય તો એ બધું પછી બાબાને સોંપી દેવાનું. એને બાબાને કહેવાનું કે આ બાબા તમારું જ બાળક છે ને, કારણ કે આખી દુનિયાની બધી જ આત્માઓ બધાએ શરીર ધારણ કર્યા છે, પણ છે તો બધી આત્માઓ જ તે. તો બધા જ ભગવાનના બાળકો છે, શિવ પરમ પિતા પરમાત્માના બાળકો છે, પરમ આત્મા છે અને આપણે બધા આત્માઓ એમના બાળકો છીએ. તો આપણે બધા જ એમના સંતાન છીએ. તો જવાબદારી કોની છે બતાવો? જવાબદારી તો ભગવાનની ને, પિતા હોય એની જ જવાબદારી હોય આખા પરિવારને સાચવવાની. તો પરિવારમાં જરૂર નથી કે બધા બાળકો એક સરખા હોય અને બધા ડાયા જ હોય એવું જરૂરી નથી. કોઈ કામ ચાલતું હોય, કોઈ કામ ચાલતું હોય, તો એ બધા બાળકોને એક સાથે હેને સહમતિથી સંપીને આખો પરિવાર ચલાવવો એ એક પિતાનું કામ છે. તો પિતા કોણ છે? શિવ પિતા પરમાત્મા. એને આખી જ સૃષ્ટિના પિતા પરમાત્મા એ શિવ છે. તો બસ એની જવાબદારી એને સોંપી દઈએ આપણે. બસ આપણને બાબાએ આ જવાબદારી આપી છે આપણી ખુદની, એને કે હું મારાથી ક્યાંય ખોટું ન થઈ જાય અને મારાથી ખોટું એને ખુદ ઉપર પણ ન થઈ જાય, એને કોઈનું બોલેલું, કોઈનું કંઈ કડવા વચન આ તે હું ખુદ ઉપર પણ ન લઈ લઉં અને ડિપ્રેશનમાં આવી જાઉં, ખુદને હેરાન પરેશાન કરી લઉં, એને એકદમ તણાવ યુક્ત થઈ જાઉં કે ભાઈ હવે શું કરવું, આણે મને આવું કરી નાખ્યું, આણે મને આવું કરી નાખ્યું. કાંઈ વાંધો નહીં, એને બાબાને સોંપીને આપણે આગળ નીકળી જઈએ. એને જે થાય એ કલ્યાણકારી સમજી અને આપણે આગળ નીકળતા જઈએ. કારણ કે જો એક જ વસ્તુમાં આપણે રહેશું ને, એક જ વસ્તુ આપણે પકડી પકડીને રહેશું ને તો ત્યાં ને ત્યાં રહી જશું, એને આગળ ચાલી શકવાના નથી. તો આત્માની છે ને બેટરી એકદમ ધીમે ધીમે ડાઉન થશે. તો રોજ અમૃત વેળાએ હું આ જ આત્માની બેટરીને એકદમ ચાર્જ કરું છું, ચાર્જ કરું છું. કાલનો દિવસ ગયો, એને કાલના દિવસની જે કાંઈ ભૂલ થઈ હોય, જે કાંઈ સારું થયું હોય એ બધું જ બાબાને સોંપી દઉં છું. અને બાબાને કહી દઉં છું કે બાબા મારાથી આ ભૂલ થઈ ગઈ છે અને મારાથી આ સારું થઈ ગયું છે. બાબા ધન્યવાદ કે તમે મને કંઈક સારા કામ કરાવો છો, અને બાબા સોરી કે મારાથી આ ભૂલ થઈ ગઈ છે, હવે તમે સંભાળી લ્યો, મારાથી તો થઈ ગઈ છે પણ તમે સંભાળી લ્યો. તો બાબાને દઈ દેશો ને તો ઓટોમેટિક એનો હલ થઈ જશે. ચલો, વાતો વાતો તો બહુ થઈ ગઈ સરસ મજાની, એને કારણ કે જેવો હું અનુભવ કરું છું ને એ હું તમને વાત કરું છું અને બાબાની શ્રીમત ઉપર ચાલવાની કોશિશ કરું છું. ચાલો, આજે છે સન્ડે અને આજે તારીખ છે 8, તો ચાલો શરૂઆત કરી દઈએ દિવસની. અને આજે છે સેન્ટરની અંદર ભઠ્ઠી. આજે અમારે ત્યાં આગળ કેશોદથી મોટા એક વરિષ્ઠ દીદી આવે છે, તો એમના ક્લાસીસ રહેવાના છે, એ ભઠ્ઠી કરાવવાના છે. ભઠ્ઠી એટલે કે એકદમ એવો પાવરફુલ ક્લાસ કે આપણે મન અને બુદ્ધિ જાગી જાય. એટલે અત્યારે બાબાની રજા લઈ લઈએ રાતે. ચાલો, બાબાની રજા લઈને અત્યારે નીકળી જાઉં છું. અત્યારે હું રજા લઈ લઉં છું, આવીને ફરી વખત પાછી મળીશ. ત્યાં સુધી ઓમ શાંતિ. ચાલો, અત્યારે આવી ગયા છીએ અત્યારે સેન્ટરે. સેન્ટરેથી ખૂબ સરસ મજાની મુરલી સાંભળી અને પાવરફુલ થઈ અને આવી ગયા ફરી વખત ઘરે. અને ઘરે આવીને પણ સરસ મજાના પોઝિટિવ વાતાવરણની અંદર જ તે અને પોઝિટિવ મનથી મેં સરસ મજાના દીવાબત્તી કરી લીધા. અને ચાલો અમે લાગી ગયા હવે કામ ઉપર, હે ને. ચાલો, મારું કામ છે અત્યારે થોડું ઘણું વીણાટ કુણાટનું કામ ઘણું બધું પડ્યું છે ઘરની અંદર, તો એ હું કરું છું. અને ચાલો, સાક્ષીબેન આવી ગયા છે ઘરની અંદર, હેને, કારણ કે આજે છે સન્ડે એટલે આજે ખૂબ ડીપલી બધી જ સફાઈ થશે. અને સફાઈ બધી થશે ખરા, પણ ડીપલી થશે. રોજ થતી જ હોય જો કે, પરંતુ આજે થોડીક થોડીક ડીપ કરવાની છે. મેં આજે સવારમાં જ સાક્ષીને કીધું, મેં કીધું સાક્ષી આજે કરી નાખો, મોડું થઈ ગયું હોય તો કરી નાખો આજે, તમે લોકો જેમ રોજ કરો છો એવી જ રીતે સફાઈ. તો કે ના ના મમ્મી, અઠવાડિયે એક વખત તો વ્યવસ્થિત જ સાફ કરવાનું હોય, એટલા માટે થઈને રોજ કરતા જ હોય, પણ જ્યાં આગળ ન હાથ લાગતો હોય ને ત્યાં પણ આજે હાથ લાગી જ જશે એને. તો ચાલો, આજે ખૂબ એકદમ ડીપલી સાફ કરવાના છે દિશા અને સાક્ષી બંને. અને સાક્ષી અત્યારે જો રૂમમાં કચરા પોતા તે બધું કરે છે, અને દિશા અત્યારે બધા જ વીણી વીણીને ઘરની અંદરથી જેટલા કપડાં છે ને એ બધા જ મેલા કપડાં અત્યારે વોશિંગ મશીનની અંદર નાખવાની તૈયારી કરે ને, કારણ કે વોશિંગ મશીનમાં તે ઉપર ઉપરથી સહેજ સહેજ અમસ્તા હાથેથી ચોળી અને પછી જ તે કપડાં નાખવાના હોય, એટલા માટે થઈને એ તૈયારી કરે છે. અને અત્યારે સાક્ષી છે એ ઘરની અંદર એકદમ સરસ રીતે ખૂણા ખચરામાંથી વ્યવસ્થિત રીતે એને ક્યાંય રહી ન જાય ખૂણો એવી રીતે સરસ મજાના કચરા, ઝાપટ ઝૂપટ, પોતા બધું જ વ્યવસ્થિત કરી નાખશે. અને એ બંનેનું કામ ચાલુ છે. અને હું અત્યારે હજી ધાનુ જો સૂતી છે ને ત્યાં સુધી હું મારું થોડું ઘણું કામ કરું છું. વીણાટ ગુણાટ કરવાનું ઘણું બધું કામ હોય, એને કરિયાણું આ તે બધું આવતું હોય તો એનું સાફ સફાઈ આ તે બધું ઘણું બધું કરવાનું હોય.
તો એ હું કરું છું અને દિશા છે એ એનું કામ કરે છે અને એ પણ હમણાં જ નાસ્તા પાણી આ તેની તૈયારી કરવા લાગશે. આજે સન્ડે છે એટલે છોકરાઓ બે સૂતા છે. ધાનુબેન જ્યાં સુધી સૂતા છે ત્યાં સુધી વધારે સારું, અને નહીં સૂવે ત્યાં ઉઠી જશે તો હું ને ધાનુ તો આજે છીએ જ તે. આજે દિશાએ અને સાક્ષીએ મને કહી દીધું છે કે મમ્મી, તમારે ખાલી ને ખાલી ધાનુને જ સાચવવાની છે, કામ કાંઈ જ કરવાનું નથી. કામમાં અમે બંને પહોંચી જશું, કામની ચિંતા તમારે નથી કરવાની. ખાલી તમે કહી દેજો, કદાચ તમારી ઈચ્છા હોય કે આજ કયું નવીન કામ કરવાનું છે એમ, પણ કામ તો અમે બે જ કરી લેશું. એટલે મેં કીધું કાંઈ કામ વધારાનું તો કાંઈ કરવાનું નથી, બસ જે નીતિ નિયમ પ્રમાણે તમારે જે કરવાનું હોય એ જ કરી લ્યો, બાકી તો આજ કાંઈ વધારે કામ કાંઈ કરવાનું નથી એમ. એટલે <laughs> ચાલો, મારી છોકરીઓ બંને એને જો ઘર સંભાળી લીધું છે એટલું બધું સરસ રીતે ને. દિશાના મેરેજ થયા ને એને 8-9 વર્ષ થઈ ગયા અને સાક્ષીના મેરેજ થયા એને કમ્પ્લીટ 3 વર્ષ થઈ ગયા. પણ મને હવે ઘરની ચિંતા બિલકુલ નથી. અને જો ક્યારેક ક્યારેક એવું થાય કે આપણે વખાણ કરવામાં પણ કંજુસાઈ કરી દઈએ એને, પણ ક્યારેક એવું થાય કે વખાણ કરી લેવા જોઈએ. વખાણ કરવામાં ઘણી વખત કેવું થાય, વખાણ કરીએ ને મોઢા ઉપર તાળું લાગી જાય અને કાંઈક ખામી દેખાડવાની હોય ને તો જીભ દોડવા લાગે. ઘણા લોકોના જીવનમાં એવું પણ થતું હોય, પણ નહીં, પેટ ભરીને જ્યારે મોકો મળે, જ્યારે આપણને સારું દેખાય ત્યારે આપણે વખાણ કરી જ લેવા જોઈએ. એને જેવી રીતે હું વારા ઘડીએ હું મારી છોકરીઓના વખાણ કર્યા કરું, આ ભૂલ હોય તો જરૂર હું એને દેખાડું પણ, હેને. ચાલો, અત્યારે દિશા આવી ગઈ છે જો કિચનની અંદર, તો એણે પણ એનું કામ નિત્ય નિયમ પ્રમાણે શરૂ કરી દીધું છે. ધાનુબેન માટે થઈને નાસ્તો બને છે અત્યારે, એના માટે રવાની અંદર આજે એક બનાના નાખી દેશે. સફરજન આજે ખલાસ થઈ ગયા છે, એક જ પડ્યું તો દિશા કંઈક મમ્મી તમારા માટે રાખું છું અને ધાનુને એક બનાના ખવડાવી દઈશ આજે. તો ચાલો, એનો એણે માવો તૈયાર કરીને રાખી દીધું, ધાનુબેન ઉઠશે ને ત્યારે એને ખવડાવી દેશે. ચાલો, અમારો નાસ્તો એકદમ સરસ મજાનો તૈયાર છે, અમે નાસ્તો કરવા બેસી ગયા છીએ. અને ચાલો, ધાનુબેન ઉઠી ગયા પણ <laughs> એને ઉઠી ગઈ અને તરત જ એને ઝૂલો લઈ અને બહાર આવી ગઈ કે દાદી ચાલો ઝૂલો ઝૂલો કરીએ, ચાલો ઝૂલો ઝૂલો કરીએ. <laughs> તો ચાલો, હું ધાનુની સાથે ટાઈમ સ્પેન્ડ કરીશ આજે. અને દિશાએ અને સાક્ષીએ કીધું કે આજે ફળિયા પણ તમારે નથી વાળવાના મમ્મી, કારણ કે ફળિયા તો અમે બે વાળી નાખશું આજે. છતાં પણ મેં બહારનું ફળિયું થોડું થોડું વાળી નાખ્યું, કારણ કે આપણે ત્યાં આગળ થોડીક વાર માટે થઈને આ ધાનુને રમાડવાના હતા, એટલા માટે તેને ગમે નહીં ને, એટલા માટે મેં વાળી નાખ્યું બહારનું.
મારે હજી વાસણ તો
અને ચાલો, આજ તો ધાનુબેનને જ રમાડશું. અને દિશા પણ જો ફ્રી થવાની તૈયારી કરે છે. તો હું વાત કરતી હતી કે જ્યારે ઈચ્છા પડે ને ત્યારે આપણે વખાણ કરી લેવા જોઈએ. એને કોઈના વખાણ કરવા મતલબ કે તેના સારા ગુણોના વખાણ કરી લેવા જોઈએ. ક્યારેક વિચારીએ કે હું શા માટે વખાણ કરું, નહીં, જ્યારે મન થાય ને ત્યારે વખાણ કરી જ લેવા જોઈએ. આપણે એક સાચું વખાણ કરી લેશું ને તો હા, સામેવાળાનો એક દિવસ બદલાઈ જશે, એને આત્મવિશ્વાસ આવી જશે અને સકારાત્મક ઉર્જા જાગી જશે. અને જો જે બોલવાવાળા પણ ખુશ અને સાંભળવાવાળા પણ ખુશ. એને છતાં આપણે પ્રશંસા કરવા એટલે કે વખાણ કરવામાં આપણે એટલી બધી કંજુસાઈ કરી દઈએ છીએ ને, જો બધાની અંદર જેટલા ગુણો હોય છે ને, સુખ, શાંતિ, પ્રેમ, આનંદ, એને એ બધા જ ભગવાનના ગુણો છે. તો આપણી અંદર પણ એ ભગવાનના ગુણો છે, પરમાત્મા છે એ ગુણોના સાગર છે, તો આપણે ગુણ સ્વરૂપ છીએ. એને તો ભગવાનના ગુણોના વખાણ કરવામાં ક્યારેય કંજુસાઈ કરવી જોઈએ નહીં. આપણા માટે જે કામ કરતા હોય, જે દિલથી કામ કરતા હોય, એના માટે પેટ ભરીને વખાણ કરી લેવા જોઈએ. મારું તો એવું માનવું છે. તમે લોકો પણ ટ્રાય કરજો તમારા ઘરની અંદર જો દીકરી હોય કે વહુ હોય કે હાઉસ વર્કર હોય, કોઈ પણ ના તમે થોડાક મસ્ત વખાણ કરશો ને, સાચા વખાણ કરશો ને, તો એને એટલી ખુશી થશે ને, તો એ તો આપણું કામ જે છે ને એ દિલથી કરશે અને આપણા માટે એ માન પણ રાખશે. એને ઘણો બધો ફરક પડી જાય, એને એનું મન પણ ખુશ થઈ જાય અને ચહેરા ઉપર એને હસી પણ આવી જાય અને એક આત્મવિશ્વાસ એના હૃદયમાં આવી જાય કે નહીં, હું જે કાંઈ કાર્ય કરું છું એ બધું બરાબર જ કરું છું. અને એનું મન ખુશ થઈ જાય ને તો ત્યાંથી આપણને દુઆઓ મળશે. દુઆઓ છે ને, દુઆઓનો વરસાદ છે ને, એક જાતનો પ્રસાદ બની જશે આપણા માટે અને આપણું જીવન ચમત્કારોથી ભરાઈ જશે. અનુભવ કરજો તમે પણ. હું તો રોજ અનુભવ કરું જ છું. મારાથી બનતી એટલી મહેનત કરું કે મારા ઘરના સભ્યો બધા જ મારાથી ખુશ રહે અને નાનું એવું પણ મારું કામ કરે ને તો હું એના પેટ ભરીને વખાણ કરી દઉં તો એ પણ ખુશ અને હું પણ ખુશ. અને ક્યારેક જો કોઈની બુરાઈ કરવામાં આપણે જો જરી કંઈ વાર નથી કરતા, ઘણી વખત એવું થાય ને, થોડીક પણ વાર નથી લગાડતા. પણ ક્યારેય એવું વિચાર્યું છે કે આપણે બોલી તો નાખીએ છીએ, પણ એ બધી જ ઉર્જા ધીમે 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 આપણા ઘરમાં નકારાત્મકતા લઈ આવે છે. તો એવી નકારાત્મકતાથી તો આપણે દૂર જ રહીએ. બને ત્યાં સુધી આપણે પણ દૂર રહીએ અને આપણા ઘરના સભ્યોને પણ દૂર જ રાખીએ. એને જો પ્રશંસા કરવામાં દિલ ખોલીને વખાણ કરી લઈએ, ક્યાંક સારું લાગે તો પણ જરૂર વખાણ કરી લઈએ. ઘરના સભ્યો હોય કે બહારના હોય, ક્યાંયથી પણ એને કોઈના પણ વખાણ આપણે કરી શકીએ છીએ. તો વખાણ જેટલા કરશો ને, મના સાચા વખાણ, તો દુઆઓ આપણને જ મળવાની છે. જુઓ, દુઆઓ કમાવા માટે ક્યાંય મહેનત કરવાની જરૂર નથી, ક્યાંય બહાર જવાની જરૂર નથી ને આજુબાજુમાં આપણે જોઈએ ને તો આપણું ભાગ્ય આપણને બનતું દેખાઈ જશે. જ્યારે કમલેશ હતા ને ત્યારે તો એવું થઈ જતું ઘણી વખત કે મીઠું ક્યારેક વધારે થઈ જાય, ચટણી વધારે થઈ જાય. એને તો આપણે જ્યારે નાખતા હોય ને ત્યારે શરૂ શરૂના દિવસોમાં જ્યારે હજી આપણને એટલું બધું આવડતું ન હોય તો કાંઈક ને કાંઈક ભૂલ થઈ જતી હોય. તો મને જમવા બેસે ને ત્યારે આમ અંદાજ તો અંદરથી આપણને કેમ આવી જ જતો હોય કે આની અંદર સહેજ મીઠું વધારે હશે. તો એ જમવા બેસે ને તો મને એ જ રાહ હોય કે હમણાં બોલશે કે આ ખારું થઈ ગયું એમ, પણ એ બોલે જ નહીં ને, બોલે જ નહીં ને. પછી હું પૂછું કેવું બન્યું, તો કે અરે બહુ સરસ છે, કાલ રસોઈ બનાવી હતી ને એના કરતાં આજે વધારે સરસ થઈ, એવું બોલે ને એટલે આપણો તો આત્મવિશ્વાસ એટલો બધો જાગી જાય ને, અને કાલ વધારે ને વધારે આપણે સરસમાં સરસ રસોઈ બનાવીએ. તો હું એ જ વાતને ફોલો કરું છું. હું એની પાસેથી જ શીખી છું કે કોઈ પણનો આત્મવિશ્વાસ જો જગાવવો હોય ને તો એના ક્યારેય એને એની ભૂલ નહીં દેખાડવાની, પણ એની જે સારી આદતો છે ને એને સામે રાખવાની, તો સામેવાળા પણ ખુશ અને આપણે પણ ખુશ. અને ચાલો ધાનુબેન જુઓ પાણીથી રમે છે, કારણ કે મારો કિચનમાં જવાનો હવે સમય થઈ ગયો છે, 10:30 થઈ ગયા છે. એટલે મેં દિશાને કીધું હવે શું કરવું દિશા, અને દિશા અને સાક્ષી હજી ફ્રી નહોતા થયા, તો દિશા કહે કે મમ્મી ચાલો તગારામાં પાણી લઈને બેનને બેસાડી દઈએ ને તો થોડીક વાર માટે સચવાઈ જશે. અમસ્તા પણ અત્યારે એટલી બધી ગરમી હતી ને સખત તડકો હતો. અને દિશા અને સાક્ષી બંને જે બહારગામ ગયા હતા એના થેલા અને આ તે બધું હતું, અને ઘરની અંદર મહતાય ઘણા બધા વધી ગયા હતા, હમણાં ધોયા નહોતા, એટલે બંને આજે વધારાનું જેટલું કામ છે ને એ બધું જ કરવા બેઠા છે. એટલે ધાનુબેનને કહે કે અમારી સામે રાખો મમ્મી, એને અમે સાચવી લેશું અને તમે તમ તારે કિચનમાં જતા રહો. અને જો આ સમયે નિખિલ કિશન પણ આવી ગયા હતા અને એ લોકો નાસ્તો કરીને બહાર પણ જતા રહ્યા છે અત્યારે. તો ચાલો હું મારી રસોઈની અંદર આવી ગઈ છું અત્યારે એને. તો ચાલો આપણી ડ્યુટી શરૂ થઈ ગઈ છે. તો મેં દાળ અને ભાત ઓરી દીધા છે અને એકદમ સરસ મજાના 3-4 પાણીએ ધોઈ અને દાળની અંદર મેં હળદર અને મીઠું એક ટમેટું નાખી દીધું છે અને કુકર કરી દીધું બંધ. અને ભાતને પણ મેં થોડીક વાર માટે તેને પલાળી રાખ્યા હતા અને એની અંદર પણ ઘી અને મીઠું નાખી અને ઉપર થાળી પાણી ભરીને મૂકી દીધી છે, તો એ ચડ્યા કરશે. અને એક કુકરની અંદર મેં બટેટા બાફવા માટે મૂકી દીધા છે, કારણ કે આજે રસાવાળું બટેટાનું શાક કરવાનું છે આપણે. તો સરસ મજાના આજે ગાજર આવ્યા હતા. જો હમણાંથી હાઇબ્રિડ વસ્તુ બધી વધારે આવે છે ઘરની અંદર. અને જો કોથમીર પણ હે ને આપણે જોઈએ ને તો કોથમીર પણ હાઇબ્રિડ હોય, પણ એટલી સરસ મજાની હોય ને, એકદમ લીલી છમ હોય. અને ગાજર પણ હાઇબ્રિડ હોય અને એ પણ ખાવામાં તો મીઠા જ હોય છે. પહેલાં આપણને એમ સંકોચ થતો કે હાઇબ્રિડ ગાજર સારા ન કહેવાય, પણ જ્યારથી ખાવા લાગીએ ને ત્યારથી ખબર પડે કે ના, એ પણ મીઠા જ છે ને. તો ચાલો મેં સાઈડમાં એક શાક પણ વઘારી લીધું છે, બટેટાનું શાક વઘારી લીધું છે. તેલની અંદર મેં નાખી દીધું છે જીરું અને હિંગ અને હળદર નાખી દીધી છે. અને ચાલો હું આદુ મરચાંની પેસ્ટ નાખતા ભૂલી ગઈ હતી તો ઉપરથી નાખી દીધી છે. નાખી દીધો છે જાજુ બધો લીમડો. અને ચાલો સરસ મજાનું મિક્સ કરી લઈએ. અને આ શાક એવું હોય ને કે જે દાજ બેસે ને નીચે તો જ ભાવે. એને એકદમ ખણસાઈ ખણસાઈને આ શાક એકદમ ધીમા તાપે કરી લીધું છે અને જાજુ બધું લીંબુ અને કોથમીર નાખીને રેડી કરી દીધું છે. ચાલો એને આપણે થાળી ઢાંકી અને એક બાજુ મૂકી દઈશું. અને અત્યારે સમય થઈ ગયો છે 12:30નો. રસોઈ બધી જ કમ્પ્લીટ છે. છોકરાઓ 12 વાગ્યાની રાહ જોવે છે કે મમ્મી ક્યારે રસોઈ થશે, અમને ભૂખ લાગી છે. કારણ કે એટલો બધો નાસ્તો કર્યો નથી આજે, સવારે મોડા ઉઠ્યા હતા ને એટલા માટે થઈને નાસ્તો કરવા જ નથી દીધો. મેં કીધું ખાલી ચા પીવી હોય તો પી લ્યો, બાકી જમવાનું તૈયાર જ છે હમણાં. તો ચાલો 12:30 વાગી ગયા છે, તો જમવાનું એકદમ કમ્પ્લીટ તૈયાર છે. તો ચાલો સરસ મજાની કાઠિયાવાડી આપણી ખાટી મીઠી દાળ છે, એકદમ સરસ મજાનું કોરું બટેટાનું શાક છે, રોટલી એકદમ સરસ તૈયાર છે અને ફુલકા રોટલી બનાવી છે અને બાબા માટે બે નાની બનાવી છે, અને આપણો સલાડ પણ તૈયાર છે અને કેરી પણ મેં સમારી લીધી છે. ચાલો રસોઈ એકદમ તૈયાર છે. ચાલો બાબાને ખૂબ દિલથી અને પ્રેમથી આપણે ભોગ સ્વીકારાવી દઈએ અને બાબાને કહી દઈએ કે બાબા ઘરની બધી જ પરેશાની જેટલી ભોગનાઓ છે બાબા તમારે જ દૂર કરવાની છે, અમે તમારા છીએ અને તમે અમારા છો. એમ કરી બાબાને થાળી ધરાવી અને ચાલો અમે બધા જ આજે તો સાથે જમવા બેસી ગયા. એને નિખિલ કિશન પણ ક્યારના રાહ જોતા હતા કે ચાલો મમ્મી અમને જમવું છે, જમવું છે. મેં કીધું થોડીક વાર માટે થઈને ધાનુની સાથે રમો ને ત્યાં સુધીમાં હમણાં જ થાળી થઈ જશે તૈયાર. અને ચાલો નિખિલ કિશન જો રમે છે ધાનુની સાથે. અને તો ચાલો આવો રહ્યો મારો આજનો દિવસ. એને એટલો ખુશનુમા દિવસ હતો આજે તો એને ઘરના બધા જ કામ છોકરીઓએ ખૂણા ખાચરા સાફ કરી કરીને કર્યો છે ને બંને એટલી થાકી ગઈ છે ને, તો મારી ઈચ્છા એવી જ હતી કે એ બંને જ્યાં કામ કરીને આવે ને ત્યાં સુધીમાં મારી રસોઈ એકદમ કમ્પ્લીટ હોય તો અમે બધા જ સાથે જમી લઈએ અને બપોર પછી બધાએ આરામ કરજો. અને એ લોકોને બહાર જવું હોય, આજ સન્ડે છે તો બહાર પણ જશે આજે. ચાલો ત્યારે આવો રહ્યો મારો આજનો દિવસ. તમને કેવો લાગ્યો મારો આજનો દિવસ? જો તમને મારો આ વ્લોગ ગમ્યો હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલ નવા વ્લોગમાં ફરી વખત મળશું, ત્યાં સુધી ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.